નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. પ્રેમી સાથે પકડાઈ વહુ, પિતાએ બંનેને ઉતાર્યા મોતને ઘાટ, કૂવામાં ફેંક્યા મૃતદેહ. આગળ જાણો આખી ઘટના. જી હા મિત્રો, મહારાષ્ટ્રના નાંદેડ જિલ્લામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક વ્યક્તિએ પોતાની જ પરિણીત પુત્રી અને પ્રેમીની હત્યા કરી દીધી છે. જી હા મિત્રો, પિતાએ પુત્રી અને તેના પ્રેમીના હાથ પગ બાંધીને નિર્દયતાથી તેમને કૂવામાં ફેંકી દીધા. આ ઘટનાની જેણે પણ સાંભળી છે તે દરેક વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ ગયા છે. ઘટનાની માહિતી મળતા જ હડકંપ મચી ગયો છે. જાણકારી મળતા જ પોલીસે મૃતદેહને કૂવામાંથી બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. વાત કરીએ તો આ મામલા પોલીસે આરોપી પિતા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. આરોપીની પિતા સાથે મૃતકના કાકા અને દાદા પણ સમાવેશ છે. આ મામલો નાંદેડ જિલ્લાના ઉમરી તાલુકાના કરકલા શિવરાનો છે. મૃતકોની ઓળખ સંજીવની સુધાકર કમલે વય ઓગણીસ વર્ષ અને લખન બાલજી ભંડારે વય ઓગણીસ વર્ષ. મૃતક યુવતી સંજીવની પરિણીત હતી, જ્યારે લખન અપરિણીત હતો. સંજીવ લખન સાથે પ્રેમ સંબંધમાં હતો. લખન સોમવારે તેને મળવા તેના સાસરે ગયો હતો. તેના સાસરાવાળાએ સંજીવ અને લખનને આપત્તિજનક પરિસ્થિતિમાં પકડી લીધા હતા અને જોઈને ગુસ્સે થયેલા સાસરીવાળાએ સંજીવના પિતાએ મારુતિ સુરેનને ફોન કરીને ત્યાં બોલાવ્યો. જેવી દીકરી અને પ્રેમ પ્રસંગ વિશે જાણ થઈ પિતા તરત જ ત્યાં પહોંચી ગયા હતા. તો મિત્રો, ન્યૂઝની સત્તર જાણકારી.